ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ગઢડામાં અનિયમિત વીજ પુરવઠાથી પરેશાન લોકો PGVCL કચેરીએ પહોંચ્યા. ગઢડા શહેરના બાબરપરા અને ધોળિયા ઓટા વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી અનિયમિત વીજ પુરવઠાને કારણે મોટી સંખ્યામાં રહીશો પરેશાન થઈ ગયા છે. વારંવાર વીજળી ગુલ થવાની સમસ્યાથી કંટાળી અને આજે વિસ્તારના રહીશો અને ભાજપના કોર્પોરેટરના પતિ મોટી સંખ્યામાં PGVCL કચેરીએ પહોંચી અને પોતાની રજૂઆત કરી હતી. વિસ્તારના રહીશોએ જણાવ્યું હતું કે છેલ્લા પંદર દિવસથી વીજ પુરવઠો નિયમિત નથી રહેતો, જેના કારણે તેઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઘરના કામકાજથી લઈ અને બાળકોના અભ્યાસ સુધી દરેક બાબતમાં વિક્ષેપ આવી રહ્યો છે. ભાજપના કોર્પોરેટરના પતિએ આક્ષેપ કર્યો હતો કે છેલ્લા પંદર દિવસથી પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા આ સમસ્યા અંગે કોઈ યોગ્ય જવાબ આપવામાં આવતો નથી. લોકો વારંવાર ફરિયાદ કરવા છતાં તેમની વાત સાંભળવામાં આવતી નથી. અનિયમિત વીજ પુરવઠાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા વિસ્તારના રહીશોએ PGVCL તંત્ર પાસે તાત્કાલિક ધોરણે નિયમિત વીજ પુરવઠો પૂરો પાડવાની માંગ કરી છે, જેથી તેઓની રોજિંદી મુશ્કેલીઓ દૂર થઈ શકે. હાલમાં પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા આ અંગે કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી, પરંતુ રહીશો આશા રાખી રહ્યા છે કે તેમની રજૂઆતને ધ્યાનમાં લઈ અને જલ્દીથી જલ્દી કોઈ યોગ્ય પગલાં લેવામાં આવશે. News nine Gujarati, Botad.
મારું નામ અમિત રમેશભાઈ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર. છેલ્લા પંદર દિવસથી બાબરપરા ધોળિયા ઓટામાં લાઇટ નથી. એક તાર કાલે રાત્રે પડ્યો તો કાલ રાત્રે પણ અમે અહીંયા હતા. સવારના આમનામ છીએ અમે અહીંયા. જીઈબીમાં કોઈ જવાબદાર વ્યક્તિ નથી. સાહેબને મળીએ છે તો ગલ્લા તલ્લાના જવાબ આપે છે. આજે કેટલું માણસો હેરાન થાય છે લાઇટ વગર. નાના છોકરા છે, કોઈક બીમાર વ્યક્તિ છે, તો કોઈ જવાબદાર વ્યક્તિ નથી. કેટલી રજૂઆત કરી તોય છતાં કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં. આજે ગઢડા તાલુકામાં, ગઢડામાં પ્રોપરમાં જો લાઇટનો પ્રશ્ન હોય તો બીજા ગામડાવાળા કેમ લાઇટથી વંચિત હશે, એ જોવા જેવી વાત છે.